મળી તું મારું હાચું રતન, માડી તું મારો યારો. મળી જગત જાકારા દિયે મળિયા, દુનિયા મને બેઠા બોલાવા રાજી નહીં, રાજી નહીં. મળી મારા વડવાએ કોક દીતન કોક દીતન પેડલીએ જ માડી તોય મારું સાજલ સાપરું જોઈ મારી એક વાર આવજે, આવજે. મારી આ દુનિયા જાકારા દેવા બેઠી છે, ઓ જાકારા દેવા બેઠી છે. ઓ મારી આ કાળા માથાના માનવી છે ને, મારી એની માથે એટલું દુઃખ આપજે કે દુઃખ એનું સહન કરીએ કે હો, સહન કરીએ કે. મારી કાળા માથાના માનવીની માથે માથાના માનવીની માથે મારી મેલડી અતિશય દુઃખ નો આપતી, એને દુઃખ આપજે કે એ દુઃખને સહન કરીએ કે. મારી અતિશય દુઃખ નો આપતી કે હૃદયમાંથી મારી મેલડી તારા નામનો ભરોહો વ્યો જાય. રવા દે રવા દે મન, રવા દે મન, હાલા કરણિયાની કાળી નાગણી લે ટકોરા, રવા દે લે મારા ગાડિયા, મારા ગાડિયા. એ મનાવો મનાવો મારી મેલડીને કોઈ મનાવો મારી ના, મારી ના. કારણ કે ધરતી માથે, કારણ કે ધરતી માથે પેલાના આપણા ગઢિયા જે માની સેવા કરતા, માની કમાઈ કરતા, એવી કમાઈ તો આપણથી થાય નહીં, કારણ કે એ સમયની એ વેળાની વાત.
એ સમયે વેળાએ કરે માતાજીએ વેણ ભાખ્યું હોય તો આપણા ગઢિયા વર્ષોના વર્ષોના વાણા વ્યા જાય, પણ એ વેણનો સુખાદો નહોતો કરતો. એનું કારણ કે એને ભરોસો માતા ઉપર માતા ઉપર હતો કે એકદાણ મેલડી બોલી છે તો દુનિયાની માલિપા એકદાણ કરી દેવા આવશે, આવશે ને આવશે. કારણ કે એક વેણ ઉપર ઉભા રહેતા. આ એ માતાજી રૂઠી જાય તો એને મનાવા જતા. અને અત્યારની આ વેળા છે, અત્યારનો આ સમય છે, માતાએ કદાચ વેણ આપ્યું હોય તો એ ચાર સો મહિના પછી માતાએ કોણ ને ભુવાય કોણ ને વસ્તી કોણ ને આ દુનિયાય કોણ, હા એમ ન હોય. હા, પછી માતાને મૂકીને વ્યા જાવ તો માતા રિહાય ભાઈ. હા, તમે રિહાવ તો માતા રિહાય. પછી માતા વહી જાય ને, એ મનાવો મનાવો મારા રૂઠડા શાયરને મનાવો આવો. એ પછી દુનિયાની માલિપા, પછી દુનિયાની માલિપા એની સામે બેઠો બેઠો રો ને તો ઈ ગઈ પાછી નો આવે. આ કદાચ પોક મેલીને રો તો ઈ ગઈ પાછી નો આવે. કારણ કે અત્યારના સમયની માલિપા તો માણાને ખોટું લાગી જતું હોય તો ઈ તો માં છે ભાઈ. હા, અત્યારે બે ભાઈ બન હોય તો એ ભાઈ બનનું એને ખોટું લાગી જાય તો એ તો માં છે, એને કેટલું લાગ્યું છે ખોટું. પછી આ ધરતીની માથે એવા હિરલા ગોતવા પડે ભાઈ, હિરલા જડે નહીં. પણ આપણા પરિવારની માલપાથી, આપણા કુળની માલપાથી કોઈ કુવાસી દીકરી હોય અને કુવાસીનું આહુડું પડે અને હાથમાં પતાળમાં જો માતા વહી ગઈ હોય અને જો કુવાસીનું આહુડું પડે ને જો હેઠી નું આવે તો તો દુનિયામાં મેલડી નો હોય, તો તો દુનિયામાં મેલડી. હાલો હાલો કુંજડિયું કુંજડિયું,
આ ટીકે ચિત્રા.
હાલો હાલો કુંજડિયું યાદ ગજમાં હાચા હાચા હીરલા ગોતવા મારી માતાને મનાવી લાવે. આ ટીકે તો હાણ એ મનાવો મનાવો મારા રૂઠડા શાયરને કોઈ મનાવો મનાવો. મારી તારી દિયા થી આ જગતમાં એ મારા ગાડા લે, મારી તારી દિયા થી આ જગત ઓળખે.